ગાંધીનગર વિધાનસભા પરિસરમાં આજે ભારતીય cricket ટીમની જીતની ખુશી જોવા મળી હતી. કોંગ્રેસના ધારાસભ્યોએ અહીં વિવિધ રીતે ભારતની વિજયની ઉજવણી કરી હતી. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ભારતની જીતનો ઉત્સવ પૂરવા પહોંચ્યા હતા. તેઓ ભારતીય ટી શર્ટ પહેરી હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ ઉજવણી કરી હતી. આજે વિધાનસભા પરિસરમાં કોંગ્રેસના નેતાઓ શૈલેષ પરમાર, જિગ્નેશ મેવાણી, કિરીટ પટેલ અને તુષાર ચૌધરી પણ આ ઉત્સવમાં જોડાયા. તેમની સાથે ભારતની ટીમના જીત પર આનંદની લાગણી દેખાઈ હતી.
એ વડવાઓએ આ રાષ્ટ્રને અંગ્રેજોની ગુલામગીમાંથી મુક્ત કરવા માટેની જે ચળવળ ઉપાડી હતી અને ભારત દેશ જે આઝાદી મેળવ્યા પછી તમામ ક્ષેત્રમાં જે પ્રગતિ કરી છે, એમાં પણ રમતગમત ક્ષેત્રમાં ગઈકાલે આપણી ભારતીય ટીમ ન્યૂઝીલેન્ડને હરાવીને ચેમ્પિયન બની છે, ત્યારે કોંગ્રેસ પક્ષ વતી સમગ્ર ભારતીયોને અને ખાસ કરીને ગુજરાતીઓની, ગુજરાતની જનતા વતી ભારતીય ટીમને અમે અભિનંદન આપીએ છીએ. અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય તરીકે તમામ ધારાસભ્યોએ.